નજર કરીએ ખેરાલુ ઉપર તો ખેરાલુ તાલુકાના ગઠામણ ગામમાં અજબ ગજબ ઘટના સામે આવી છે, જ્યાં ચોરી થયેલી ચીજવસ્તુઓ ચોર દ્વારા ફરી મંદિરમાં મૂકી દેવામાં આવી છે. ચેહર બહુચરા જે કહી શકાય ચેહર માતાજીનું જે મંદિર છે, ચેહર જહુ માતાજી મંદિરની આ ઘટના હવે ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે અને અંધશ્રદ્ધાની જે ધર્મ વિશ્વાસ વિરુદ્ધ સરહદ ધૂંધળી થતી જોવા મળી છે. ત્યારે ઘટનાને લઈને ગ્રામજનોમાં એક ઉલ્લાસ પણ છે અને સાથે સાથે અંધશ્રદ્ધા અને ધાર્મિક માન્યતાઓ વચ્ચેની સમજૂતી ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું થયું છે. હકીકત ભલે જે પણ હોય, પરંતુ ગ્રામ લોકોએ માતાજીનો ચમત્કાર માનતા મોટા ઉમંગથી જે ચોરી થયેલા પવિત્ર સામાનને મંદિરમાં પુનઃ સજાવ્યું છે.
પ્રજાપતિ ગઠામણ.
ગણપતિ, આ મંદિર કયું છે અને શું બનાવ બન્યો?
આ મંદિર છે પ્રજાપતિઓનું, જહુ માતાનું, ચેહર માતાનું મંદિર છે. એમાં છ છ એ રાત્રે ચોરી થયેલી. એમાંથી ચોદીનો લગભગ એક કિલો ગરબો અને સત્તરનો બધું ચોરી ગયેલા. ગામ લોકો બધા અમારા આવું બન્યું એટલે ભેગા થયા કે ભાઈ મંદિરમાં ચોરી થઈ છે, તો માતાજીને હું કીધું આપણે બીજું શું કરવાના, માતાજી પોલીસની પેલી હતી ના, એટલે માતાજી તું તારું છે ને તું કરજે. અમને એક શ્રદ્ધા હતી કે એ એનું છે ને એની શોભા છે, એમ કરી બધાએ અરજી મૂકી માતાજીને કે તું જે કરે એ ખરું. તે અગિયાર દિવસમાં માતાજી રાત્રે ચોર આવીને મૂકી જાય, જે લઈ જાય છે એ મૂકી જાય નવું બનાવીને. અને આ ગામ લોકો બધા ભેગા થયા, આવ્યું એટલે સવારે ખબર પડી એટલે એનું બધું શોભાયાત્રા કાઢી, વરઘોડું કર્યું, પ્રસાદ વેચ્યો અને બધા નાસ્તા ચા પાણી કરીને મેરવાના. એ માતાજીની એક અમારી શ્રદ્ધા હતી અને એવું આપણું જેવું ધાર્યું તેવું એને કામ કર્યું. આપણે બીજું શું જોવું?
એવી પણ વાત ચાલી રહી છે કે આ લોકોએ કોઈ ચિઠ્ઠી મૂકી અને
ના, કોઈ એવું તો કોઈ નતું, એ વસ્તુ હતી મૂકી ગયા. ને જે નિવેદી મનથી જે કોઈ મોની હોય ચોખા બોખા કરજો ને આવું મૂકી ગયા હોય નિવેદ, બીજું કોઈ ચીજ નહીં.
એવી પણ વાત મળી છે કે જે લોકો ચોરનારા લોકો હતા તેમાંથી અમુક લોકોના મૃત્યુ થયા છે.
ના ના, એ તો લોકો વાતો ના કરે. આપણો ભાઈ કે આ મંદિરનું ચોરી જશે તે આમાં મરી જશે, આમ થઈ જાય, લોકો લોકો મોઢે તો બધી વાયકાઓ હોય, એટલે એવું કશું નતું. પણ આવું બનાવ બન્યો હોય તો આવું બન્યું હોય, આપણે નહીં વાતો કરતા ભાઈ આવું આવું બનાવે આવું બની ગયું, પણ એવું કોઈ નહીં. આપણું તો વસ્તુ આવીને આપણો હવાર એનો વધામણો કર્યો.
શું નામ આપનું?
સોમાભાઈ કાળુભાઈ પ્રજાપતિ.
શું ઘટના બની હતી આ મંદિરમાં?
ઘટના મંદિરમાં સવારે મંદિરમાં આવ્યો પૂજા કરવા માટે, એ વખત અંદર કશું હતું, ચોરી થઈ ગઈ હતી. પછી હું ઘેર જઈને જાણ કરી કે મંદિર ચોરી થઈ છે. તો મેં મંદિરની કલ્પના કરી વખતે માતાજી કીધું હું રાત ત્રણ દિવસમાં પાછું લાવી દે. સવા જણો ગરબો ચોધી નહોતું, પાંચસો ગ્રામ બે જતા રહ્યો.
એટલું લોકો લઈ ગયા હતા અહીંથી. અને આજે રાત્રે ચોરી પાછી મેળી ગયા મંદિરમાં.
કેટલા દિવસ પહેલા ચોરી થઈ હતી આ?
લગભગ જે તારીખ આપણે છ છ છ
આ અંગે કોઈ પોલીસ ફરિયાદ કે એવું નોંધાય તો આપણે?
ના, કશું ના થાય નહીં. આમ
આજ આજે જે પાછું આપી ગયા એમાં કઈ દંડ ભરવાની વાત છે, શું કહેશો?
અંદર કશું કરવું નહીં મારે. માતા ના પાડી, માતા દંડ મિલી લીધો હોય નહીં, પાંચ હજાર મિલી જાય,
જે લોકો લઈ ગયા હતા,
મિલી જાય, પાંચ હજાર દંડ મિલી જાય અને દાગીના એના કરતા હવાઈ મેકી જાય.
બરાબર. આ એવું પણ સાંભળ્યું છે કે કોઈ ચિઠ્ઠી પણ એ લોકો મૂકી ગયા છે.
ના, એ છે વાતચીત ખબર નથી બધા અંચાની
પંચાયતની ચિઠ્ઠી.
કેટલા લોકો હતા એ કઈ ખબર છે કોણ હતા એ?
પંદરની ટીમ ગયા લોકો એ વાત કરતા.
મૂકવા કોઈ આવે તો એ પૈસા
એ જોઈને મેં આ હવાઈ પહોંચો કયા ઘરમાં મંદિર પૂજા કરવા એટલે અંદર પડી વગર ખાલી બધું. પછી જોણ કરી કે ચોરી પાછી પાછી આવી મંદિર, તો અમારે બધું બોલાયા બધા.
ઠાકોર મુકેશજી પ્રધાનજી ગામ રહેવાસી ગઠામણ. મા જહુમાના મંદિરમાંથી ચોરી થયેલી તે લોકો આ પાછું આપી જશે. એ ગરબા માટે બધા શક્યતા રાખી અને ચોરી કરી છે.
કેટલા લોકો હતા ચોર અને?
પંદર પંદર જણા હતા, એમાંથી સાત જણા મરી ગયા.
બરાબર. હવે આ લોકો કયા ગામના હતા, કઈ માહિતી પ્રાપ્ત થઈ?
ના.
આ લોકો કોઈ ચિઠ્ઠી બિઠ્ઠી કે એવું કોઈ મૂકી ગયા?
હા, ચિઠ્ઠી ને એનું નામ એવું બધું લખીને મૂકી જશે.
એ ચિઠ્ઠી વંચાણે લેવાય?
ઓહો,
કોની પાસે ચિઠ્ઠી?
એ તો મંદિરમાં જ છે.